નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા ટુડે ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. વડોદરા શહેરના ઝોન એક વિસ્તારના સાતે પોલીસ સ્ટેશનનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યો.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે ઝોન એકના સાતેય પોલીસ સ્ટેશન સયાજીગંજ, ફતેગંજ, છાણી, નંદેસરી, ગોરવા, લક્ષ્મીપુરા, જવાહરનગરના પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ તેમજ સાયબર ફ્રોડનો ભોગ બનેલા અરજદારોના નાણાં, જેમાં સાયબર રિફંડના ચાલીસ અરજદારોના કુલ કિંમત રૂપિયા દસ લાખ ઓગણીસ હજાર બાવન તથા અલગ અલગ ચોરીમાં ગયેલા મુદ્દામાલ તેમજ ચાર વાહન જેની કિંમત રૂપિયા એક લાખ તથા તેર મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો પંચાણું તથા બે સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા સત્યાસી હજાર છસો તથા સાડત્રીસ અન્ય ચીજવસ્તુઓ જેની કિંમત રૂપિયા છ લાખ એકસઠ હજાર એકસો સુડતાલીસ તથા રોકડા રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર મળી કુલ કિંમત રૂપિયા એકત્રીસ લાખ છન્નું હજાર ત્રણસો ચોરાણુંનો મુદ્દામાલ તેઓના મૂળ માલિકને નાયબ પોલીસ કમિશનર ઝોન એક શ્રી ડોક્ટર જગદીશ ચાવડાનાઓની અધ્યક્ષતામાં પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ, જેમાં નાયબ પોલીસ કમિશનર ઝોન એક શ્રી ડોક્ટર જગદીશ ચાવડા સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર એ અને બી ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર શ્રીઓ તેમજ સાતેય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીઓ તેમજ અન્ય પોલીસ સ્ટાફ તેમજ સાઠ જેટલા અરજદારો આ કાર્યક્રમમાં હાજર રહેલ.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.